બનાસકાંઠાના ભીલડીમાં ઉત્તરાયણના પર્વ પૂર્વે જીવદયાનું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ જોવા મળ્યું છે. સામાન્ય રીતે લોકો તહેવારોમાં માત્ર પતંગબાજી અને આનંદ પ્રમોદમાં મગ્ન હોય છે, ત્યારે ભીલડીમાં બજરંગ દળના કાર્યકરોએ અબોલ જીવોની જઠરાગ્નિ ઠારવા માટે એક સરાહનીય આયોજન કર્યું. કાર્યકરો દ્વારા 5000થી વધુ લાડુ બનાવીને શ્વાનો અને ગાય માતાને ખવડાવી માનવતા મહેકાવી છે. ઉત્તરાયણનો તહેવાર નજીક છે ત્યારે અબોલ પશુઓની સેવાના હેતુથી બજરંગ દળના કાર્યકરોએ સ્વયંભૂ ફાળો એકત્ર કરી જાતે જ શુદ્ધ લાડુ તૈયાર કર્યા હતા. ભીલડી ગામના મુખ્ય ચોક, બજારો અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં ફરીને કાર્યકરોએ આ લાડુનું વિતરણ કર્યું હતું. આશરે 5000થી વધુ લાડુ ખવડાવીને રખડતા શ્વાનો અને ગાયોને તૃપ્ત કરવામાં આવ્યા હતા. આ અનોખી પહેલ પાછળનો મુખ્ય ઉદ્દેશ તહેવારની ઉજવણી સાથે સામાજિક જવાબદારી અને જીવદયાનો સંદેશ લોકો સુધી પહોંચાડવાનો છે. સ્થાનિક રહીશોએ પણ યુવાનોની આ કામગીરીને ભારે બિરદાવી છે. ભીલડીમાં બજરંગ દળ દ્વારા કરવામાં આવેલી આ કામગીરીએ સમાજમાં એક નવો રાહ ચીંધ્યો છે. માત્ર પતંગ ઉડાવવી એ જ તહેવાર નથી, પરંતુ આપણી આસપાસના અબોલ જીવોની સંભાળ લેવી એ જ સાચી ભક્તિ છે, તે આ કાર્યકરોએ સાબિત કરી બતાવ્યું છે. આ અનોખા સેવા યજ્ઞથી ભીલડી પંથકમાં ખુશીની લહેર જોવા મળી રહી છે.